ચોરીની કાર અને બે બાઇક સાથે બે શખ્સને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. VADODARA શહેર તથા કઠલાલમાંથી ચોરી કરેલી કાર તથા બે બાઇક સાથે બે શખ્સો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી 4.5 લાખનો મુદ્દામાલ કબજે કરીને ચોરી કરનાર બે શખ્સોની શોધખોળ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ HI Bhati શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીને આધારે નેશનલ હાઈવે દેણા ચોકડી બ્રિજ પાસેથી શંકાસ્પદ કાર સાથે રતિલાલ હાથી રાઠોડ રહે કંઠારિયા, તાલુકો આંકલાવને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કારના પેપર્સની માંગણી કરતા ન હતા, જેથી તેની પૂછપરછ કરતા તેણે કાર હર્ષદ અભેસિંહ પરમાર પાસેથી મેળવી હતી. ઉપરાંત તેની પાસે હજુ બે બાઇક છે તે તેના ઘર પાસે મૂકી હોવાની વિગતો જણાવી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેટાસી પહોંચી હતી અને હર્ષદ પરમારના ઘર પાસે રાખેલી બંને બાઇક કબજે કરી તેની પાસે પણ બાઇકના ડોક્યુમેન્ટ માંગતા ન હતા, પરંતુ કાર તથા બંને બાઇક કિરણ દિલીપસિંહ રાજ તથા ધર્મેશે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વાહન ચોરી અંગે ગોત્રી તથા લક્ષ્મીપુરા તથા કઠલાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હોય વધુ કાર્યવાહી માટે આરોપી સહિત કાર અને બે મોબાઈલ મળી 4.5 લાખનો મુદ્દામાલ કબજે કરી ગોત્રી પોલીસને સુપ્રત કર્યો છે. તેમજ વાહનોની ચોરી કરનાર કિરણ રાજ તથા ધર્મેશની શોધખોળ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.